નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સિરિયામાં બે દિવસમાં એક હજાર લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સિરિયામાં છેલ્લા બે દિવસમાં સુરક્ષા દળો અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બશર અલ અસદના સમર્થકો વચ્ચે થયેલી અથડામણમાં અત્યાર સુધીમાં એક હજારથી વધુ લોકો માર્યા ગયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મૃતકોમાં સાતસો પિસ્તાલીસ નાગરિકો, એકસો અડતાલીસ આતંકવાદીઓ અને એકસો પચીસ સુરક્ષા કર્મચારીઓનો સમાવેશ થાય છે. લટાકિયા શહેરમાં વીજળી અને પીવાના પાણીની સપ્લાય ખોરવાઈ ગઈ છે, જે અથડામણો વધી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બળવાખોરોએ બશર પાસેથી સત્તા કબજે કર્યાના ત્રણ મહિના પછી અથડામણો શરૂ થઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.